નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો ATN TV news અને હું તમારી સાથે છું સલમાન મેમન. આજે આપણે સંવાદ કરીશું himmatnagar સાબરકાંઠાના સ્ટુડન્ટ સુરૈયા હરાદવાલા, જેઓ એક સુન્ની વહોરા સમાજમાંથી આવે છે. વહોરા સમાજ એક એવો સમાજ છે કે જે પોતાની એક અલગ ઓળખ ધરાવે છે. આ સમાજના બાળકો પોતાનું લક્ષ્ય બનવા પાછળ, ભણવા પાછળ વધારે આપતા હોય છે. વાત કરીશું સુરૈયા હરાદવાલાની, તો the Institute of Chartered Accountants of India I C A I દ્વારા લેવાયેલ એક્ઝામમાં સીએ તરીકે ક્વોલિફાય થયા, પોતાનું તથા પોતાના મા બાપ અને સમાજનું નામ રોશન કર્યું છે. તો ATN ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે સુરૈયા madam.
Thank you sir, good evening.
સૌથી પહેલાં તો આપનો પરિચય કરાવશો અમારા દર્શક મિત્રોને.
મારું નામ સુરૈયા હરાદવાલા છે. હું રિસેન્ટલી ક્વોલિફાઈડ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ છું. સાથે મારી પાસે માસ્ટર્સ ઓફ કોમર્સની ડિગ્રી છે.
ઓકે, ફર્સ્ટ કે તમે સીએ બનવા માટે કોનાથી પ્રેરિત થયા? સૌથી પહેલાં મારો સવાલ એ છે તમને.
સર, એકચ્યુઅલી જ્યારે હું બહુ જ નાની હતી ત્યારે મારા એક દૂરના અંકલને મેં પૂછ્યું કે અંકલ, તમે શું કામ કરો છો? તો એમણે એવું કીધું કે હું ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ છું. ત્યારે ઉત્સુક થઈને મેં એમને પૂછ્યું, એ શું હોય? તો એમણે આન્સર એવી રીતે કર્યો કે ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ એક એવી પોઝિશન છે જેમાં મને સાઇન કરવાના પૈસા મળે છે. ત્યારે એક બાળક તરીકે મેં એવું વિચાર્યું કે આ કેટલું સરસ કામ છે, તમને ખાલી સાઇન કરવાની છે અને લોકો તમને પૈસા આપશે. તો ઘરે આવીને મેં આખી નોટબુક ભરીને તો સાઇનના સેમ્પલ તૈયાર કર્યા અને વિચાર્યું, હું મોટી થઈને આવી આવી સાઇન કરીશ તો લોકો મને આટલા આટલા પૈસા આપશે. તો આ જ મારી ઇન્સ્પિરેશન હતી ચાર્ટર્ડ અકાઉન્ટન્સી પ્રોફેશનને એઝ અ કરિયર સિલેક્ટ કરવાની.
તો સુરૈયા, તમે કેમ સીએ સિલેક્ટ કર્યું કે ના કે કોઈ ડૉક્ટરમાં કે કોઈ ટીચર્સમાં કે ભણતરમાં, મતલબ કે સીએ એવું કેમ સિલેક્ટ કર્યું? એના પાછળનું મેઇન રીઝન શું રહ્યું છે?
સર, એકચ્યુઅલી હું બહુ જ વધારે સોફ્ટ હાર્ટેડ પર્સન છું અને બહુ જ બધા લોકો, academically I was a very good student, એટલે સજેશન માટે આવ્યા હતા કે મેડિકલ લાઇન સિલેક્ટ કરો એમ, પણ મને એકચ્યુઅલી પર્સનલી ઇન્જેક્શનથી જ બીક લાગે છે.
બરાબર.
તો એવા રીઝનથી મેં ડૉક્ટરી સિલેક્ટ નહીં કરી.
હા, એટલે ઇન્જેક્શનમાં ડર લાગતો હતો એટલે તમે મેડિકલ લાઈન ચૂઝ ના કરી, હે ને?
હા. હા.
એવું એવું કેવું થાય છે.
હા.
અચ્છા, હવે સીએ બનવા માટે તમારો મેન ઉદ્દેશ્ય શું રહ્યો છે?
સર, એકચ્યુઅલી ઇન્ડિયન કલ્ચર એટલું બધું ટિપિકલ અને એટલું બધું કોમ્પ્લિકેટેડ છે કે એમાં એક ફિમેલને બેઝિકલી જ્યારે બાળક હોય કે હાઉસવાઈફ બને કે દીકરી હોય કે મધર હોય, હંમેશા એક મેલ ઉપર ડિપેન્ડન્ટ ફાઇનાન્શિયલ રીતે રહેવું પડે છે. તો મારો પર્પઝ એવો હતો કે હું ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સી મારા માટે ક્રિએટ કરી શકું, જેથી હું મારી લાઈફસ્ટાઈલમાં, મારી ફેમિલીની લાઈફસ્ટાઈલમાં અને મારા સમાજની લાઈફસ્ટાઈલમાં થોડો બહુ બદલાવ કરી શકું અને કોઈક સ્ટુડન્ટ હોય જે ફાઇનાન્શિયલ રીતે ક્યાંક અટક્યું છે પોતાના એકેડમિક કરિયર માટે, તો હું એને હેલ્પ કરી શકું.
બરાબર છે. તમારી એજ્યુકેશન કેરિયરના સમય દરમિયાન તમને શું શું તકલીફોનો સામનો કરવો પડ્યો છે એ જણાવશો મારા દર્શક મિત્રોને?
બેઝિકલી હું throughout Gujarati medium student હતી, એટલે ફર્સ્ટ ઓફ ઓલ એકેડેમિકલી મારો લેંગ્વેજ બેરિયર તો હતો જ, તો એ over the period of time A overcome મેં કરી દીધો હતો, તો લેંગ્વેજ કમાન્ડ મારા હાથમાં આવી ગયેલી હતી. અને બીજી વસ્તુ એ છે કે ઘરની બહાર તમે પગ મૂકો એટલે nobody is going to take care for yourself, right? એટલે ખુદ બધું મેનેજમેન્ટ કરવું પડતું હતું, પોતાનું ધ્યાન રાખવું પડતું હતું, પોતાની physical health as well as mental હેલ્થનું ધ્યાન રાખવું પડતું હતું. આ બધા ડેલી લાઈફના મારા ચેલેન્જીસ હતા જ. અને I am not the throughout first attempt chartered accountant. મને દરેક લેવલમાં મલ્ટિપલ અટેમ્પ્ટ્સ આવ્યા છે. જ્યારે ફેલિયરનો ટાઈમ ચાલતો હતો, it was a very dark time for my life, right? એમાં મેં પોતાને બહુ જ મુશ્કેલીથી બેલેન્સ અને સેલ્ફ મોટિવેટેડ રાખીને સ્ટડી કન્ટિન્યુ રાખ્યું હતું. સો હા, આ મારી માટે કદાચ બહુ જ વધારે ડિફિકલ્ટ ટાઈમ હતો.
મતલબ તમારે એને ક્યારેક તમે હિંમત નથી હાર્યા, મતલબ કે અને ક્યારેક તે તમે આ કેરિયરના સમય દરમિયાન જે રીતે તમને તકલીફોનો સામનો કરવો પડ્યો છે, પણ તમે તમારી પોતાના જાતને મનોબળ તમે મજબૂત રાખ્યું છે.
હા સર. હા સર, મારા ફેમિલી મેમ્બર્સનો, મારા પેરેન્ટ્સનો અને મારા બહુ જ સારા ફ્રેન્ડ્સ હતા, એ લોકોનો બહુ જ સપોર્ટ રહ્યો છે, એટલા માટે હું ક્યારેય હિંમત નથી હારી.
હમ કહેવાય છે ને કે હિંમત મર્દા તો મદદ ખુદા, અને કહેવાય છે કે કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી.
અને મેં હા હા બેશક.
અને જે તમે આજે કોશિશ કરીને, જે હિંમત રાખીને તમે જે સિદ્ધિ આજે હાસિલ કરી, એ એક ગૌરવ અનુભવવા જેવી વાત થાય છે.
હા.
આજની યુવા પેઢી માટે તમે એવો શું મેસેજ આપશો કે એમનામાં અવેરનેસ આવે, આજની જનરેશનના સ્ટુડન્ટ્સ માટે ખાસ?
ફર્સ્ટ ઓફ ઓલ હું એ કહેવાનું પસંદ કરીશ કે એજ્યુકેશન એ બહુ પાવરફુલ વેપન છે, રાઈટ? એના રિપ્લેસમેન્ટ માર્કેટમાં અવેલેબલ નથી. ફ્યુચરમાં તમે બિઝનેસ કરવાની ઈચ્છા રાખતા હોય કે કોઈ પ્રોફેશનમાં જોઈન થવાની ઈચ્છા રાખતા હોય, પણ બેઝિક એજ્યુકેશન એ નાવ અત્યારની બેઝિક રિક્વાયરમેન્ટ છે, રાઈટ?
મતલબ કહેવાય છે કે એજ્યુકેશન એક બહુ એના એના વગર મતલબ કે કંઈ જ ના ચાલે એમ.
હા હા હા
એજ્યુકેશન હશે ને તો કંઈક ને કંઈક એને મળશે એની પ્રવૃત્તિમાં, મતલબ એના કાર્યકાળમાં.
હા હા. એજ્યુકેશન એટલી બધી ઓપોર્ચ્યુનિટી આપે છે કે તમે ધારો, તમે વિચારો એ ફિલ્ડમાં કામ કરી શકો છો અને તમે વિચાર્યા હોય એટલો targeted money you can earn.
મતલબ કે સપનાઓ જે જોયા હોય એ તમે એજ્યુકેશનને પૂરું કર્યું હોય તો તમે જોયેલા સપનાઓને તમે પૂરા કરી શકો છો.
હા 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 સર.
તમે કોશિશ કરી, તમે હિંમત રાખી, તમારું મનોબળને મજબૂત રાખ્યું અને તમે ઉત્તર ઉત્તર આગળ વધતા રહ્યા અને તમે જે આજે મુકામ પર પહોંચ્યા, એક ગૌરવ અને અનુભવાય એવી વાત છે આપણા માટે.
હા, ત્રીજી વસ્તુ હું એ કહેવાની પસંદ કરીશ કે એઝ અ સ્ટુડન્ટ તમને કોઈ પણ વસ્તુમાં શરમ અનુભવવી નહીં. અમુક સ્ટુડન્ટની એવી રોંગ મેન્ટાલિટી હોય છે કે ઘરથી કોલેજ કે ઘરથી સ્કૂલ જવામાં, ચાલીને જવામાં કે બાઇસિકલ ઉપર જવામાં એમને શરમ આવે છે.
અને લાઈક ટુ વ્હીલર અને કાર એ લક્ઝરીનું મોડ છે એવી મેન્ટાલિટી એમનામાં પ્રવેશી ચૂકેલી છે, તો એ સખત ખોટી વાત છે. એજ્યુકેશન એ જ સ્ટુડન્ટને એક્સેપ્ટ કરે છે જે સિમ્પ્લિસિટી એક્સેપ્ટ કરે છે અને ડિસિપ્લિન રૂટીન એક્સેપ્ટ કરે છે. ફોર્થ, મને એ વાત કહેવી છે કે બહુ જ બધા પ્રોફેશનલ કોર્સિસ અત્યારે ચાલી રહ્યા છે, જેમ કે સીએ, સીએસ, સીએમએ, યુપીએસસી છે, જીપીએસસી છે, કરેક્ટ, અને ડૉક્ટરી છે. આ બધા પ્રોફેશનલ કોર્સિસ દસ વર્ષનો મિનિમમ ટાઈમ રિક્વાયરમેન્ટ ની આસ્ક કરે છે, રાઈટ?
હોય છે, કરે છે,
સો આ ડ્યુરેશનમાં બહુ જ બધા સ્ટુડન્ટને મેન્ટલ પ્રેશર ફીલ થતું હોય છે, because sometimes કોઈકને અર્નિંગ રિસ્પોન્સિબિલિટી આવી જતી હોય છે, કોઈકને મેરેજ પ્રેશર આવી જતું હોય છે અને કોઈક એટલું બધું ઇમોશનલી અને ઇન્ટરનલી વીક થઈ જાય છે કે આ બધું મેનેજ કરવા માટે એબલ રહેતા નથી, રાઈટ?
આવી જતી હોય છે.
સો આવા દરેક સ્ટુડન્ટ જે પ્રોફેશનલ કોર્સિસમાં અત્યારે જોડાયેલા છે, રાઈટ, કે જોડાવા જઈ રહ્યા છે, એ બધાને વિનંતી છે કે ફિઝિકલ હેલ્થ જેટલી ઇમ્પોર્ટન્ટ છે એટલી જ વધારે મેન્ટલ હેલ્થ ઇમ્પોર્ટન્ટ છે. જો તમને અત્યંત પ્રેશર ફીલ થાય ત્યારે કંઈ જ વાંધો નથી, એક બે વર્ષનો કરિયર બ્રેક લઈ લો, રાઈટ, અને અગેન રીસ્ટાર્ટ કરો. એ તમારું ઇઝી અને ક્વિક સ્ટાર્ટિંગ રહેશે. Thank you.
તમે તમારા કેરિયરની જ્યારે શરૂઆત થઈ અને તમે જ્યારે સીએ માટે એડમિશન લીધું અને એના બાદ તમારા ફેમિલીમાં તમને એનો એમનો મહત્ત્વનો ફાળો શું રહ્યો છે?
હા. હા.
ફેમિલી યાની કે તમારા ફેમિલી મેમ્બર્સમાં તમારા ફાધર કે બીજું કોણ આવે છે તમારા ફેમિલીમાં?
હા. સર, એકચ્યુઅલી મેં ટુ થાઉઝન્ડ ફિફ્ટીનમાં સ્ટાર્ટ કર્યું હતું સીએ અને મારું કમ્પ્લીટ થયું છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર. એટલે હું તમને કહું કે ડોટ મેં નાઇન યર્સ ટાઈમ લીધો છે to complete my chartered accountancy. મેં જ્યારે ટુ થાઉઝન્ડ ફિફ્ટીનમાં સ્ટાર્ટ કર્યું હતું ત્યારે મારા ફેમિલી મેમ્બર્સ અને ઇન્ક્લુડિંગ જે મારા વેલવિશર હતા એ લોકોને લાગ્યું કે આ બહુ ટફ એક્ઝામિનેશન હોય છે, રાઈટ, અને આ કમ્પ્લીટ કરવા માટે બહુ જ ટાઈમ જોઈએ છે અને તું પૂરું નહીં કરી શકે. એટલે બહુ જ બધા લોકોના concern over the period of time change થતા રહ્યા. કોઈક ટાઈમ મને સપોર્ટ મળ્યો, કોઈક ટાઈમ મને ના મળ્યો. પણ હા, આ જર્નીમાં મારા ફાધર જ છે જેમણે મને કોન્સ્ટન્ટ સપોર્ટ કર્યો છે. અને મીનવાઇલ જ્યારે હું ફેલ ફેલ થતી રહી, રાઈટ, ત્યારે મેં મને એવરી ટાઈમ એવું ફીલ થતું હતું કે દસ વર્ષથી હું એક જ સરખું શેડ્યુલ ફોલો કરું છું, સવારે સેમ પર્પઝથી ઉઠું છું, રાત્રે સેમ પર્પઝથી સૂઈ જાઉં છું, રાઈટ, તો બી એ લાઈક મારું કામ પૂરું થતી નથી થતું એમ.
હમ.
તો મને બહુ જ હવે કંટાળો આવે છે આ પ્રોસેસ ફોલો કરવામાં. ત્યારે મારા જ મનમાં મોટિવેશન અને ઇન્સ્પિરેશનની લાઈન મારા ફાધરથી આવે છે, કારણ કે છેલ્લા ફિફ્ટી ટુ યર્સથી મારા ફાધર એક જ જગ્યાએ એક જ બિઝનેસ કરી રહ્યા છે.
ઇન્સ્પિરેશન મળ્યું
ત્યારે હું એવું વિચારતી કે મારા પપ્પા બાવન વર્ષથી નથી કંટાળ્યા, એટલે મને દસ વર્ષમાં ના કંટાળવું જોઈએ.
તો હું દસ વર્ષમાં, સાચી વાત છે.
સુરૈયા, આપે આપનો કિંમતી સમય અમારા ટીવી ન્યૂઝમાં આવીને આપ્યો અને તમે આટલો કિંમતી સમય આવ્યા એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે કંઈક કહેવા માંગતા હોય અમારા દર્શક મિત્રોને અમારા ATN TV ન્યૂઝ વતી તો કહી શકો છો.
હું ATN ટીવી ન્યૂઝની અત્યંત આભારી છું. મારા કુટુંબીજનો, ફેમિલી મેમ્બર, સમાજના દરેક મેમ્બર અને જે લોકો મને કોંગ્રેચ્યુલેટ કરવા માટે આવ્યા હતા અને જે લોકોએ મારા એફર્ટ્સને કન્સિડર કર્યા છે એ બધાને હું અત્યંત આભારી છું. Thank you very much. ફ્યુચરમાં મને આપણા બધાનો જ સહકાર જોઈશે. Thank you.